બોટાદ જિલ્લાના સાળંગપુર ગામ સ્થિત કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે માગસર સુદ પૂનમ નિમિત્તે દાદાના સિંહાસનને દિવ્ય શણગાર સહિત બસો કિલો કચેરીનો ભોગ ધરાવવામાં આવ્યો. આ અવસર અને તિથિને ધ્યાનમાં રાખી હનુમાનજી દાદાના સિંહાસનને દિવ્ય શણગાર કરવામાં આવે છે, ત્યારે માગસર સુદ પૂનમ નિમિત્તે દાદાને રિયલ ડાયમંડ જડિત મયુરાકારનો ચાંદીનો મુગટ તેમજ વૃંદાવનમાં તૈયાર કરાયેલ વાઘા એવં ઓર્કિડ અને સેવંતીના ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. આ સાથે જ દાદાને બસો કિલો તલની સાનીનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણા તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ સાળંગપુરમાં વિરાજિત કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે ચીજ વસ્તુથી શણગાર કરવામાં આવે છે. વહેલી સવારે કોઠારી સ્વામી દ્વારા મંગળા આરતી તેમજ શણગાર આરતી કરવામાં આવી હતી. જો કે માગસર સુદ પૂનમ નિમિત્તે સમગ્ર મંદિર પરિષદ દાદાના ભક્તોથી હકડેઠઠ ભરાઈ ગયું હતું. આ અવસરે મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ અલૌકિક દિવ્ય શણગારના દર્શન તેમજ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.